Junagadh મહાશિવરાત્રીના મેળામાં આવેલા અલ્પાબેન પટેલ દ્વારા યુવાનોને વિશેષ સંદેશ આપતા જણાવવામાં આવ્યું હતું કે મહાશિવરાત્રીના મેળામાં વર્ષમાં એકવાર તો દરેકે આવવું જ જોઈએ. અમે લોકો આખું વર્ષ ડાયરાઓ કરતા હોઈએ છીએ, પરંતુ અહીંયા જે મજા આવે છે તે બીજે ક્યાંક નથી આવતી. હું છેલ્લા ઓગણીસ વર્ષથી આ મેળામાં આવું છું. અહીંયાની ઉર્જા જ કંઈક અલગ છે. પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળતા લોકોને તેમજ યુવાનોને પણ ભવનાથ મહાદેવ મંદિર ખાતેથી તેમણે વિશેષ સંદેશ આપ્યો હતો.
અ, યુવાનો માટે ખાસ પહેલા તો મહાશિવરાત્રીની બધાને શુભકામનાઓ. હર હર મહાદેવ, જય ગિરનારી. આજે શિવરાત્રીના મેળામાં છું અને હું છેલ્લા અઢાર વર્ષથી શિવરાત્રીના મેળામાં આવું છું. અ, લગભગ આ ઓગણીસમું વર્ષ છે. એટલે દરેક અ, યુવાનો, આજની નવી પેઢી છે, બધાને હું એક સંદેશ આપીશ કે અ, શિવરાત્રીના મેળામાં અવશ્ય વર્ષમાં એકવાર આવવું, કારણ કે અહીંયા જે એનર્જી છે, અહીંયા જે વાઇબ્રેશન છે, જે વાઇબ્સ છે, એ બીજે ક્યાંય નથી. એટલે મેં ફીલ કરેલા છે. મહાદેવ પ્રત્યે મને ખૂબ અ, ભાવ છે, અનુભૂતિ થાય છે મને અહીંયા. તો દરેક યુવાનોને, દરેક નવ- નવી પેઢીને હું અ, કહીશ કે શિવરાત્રીના મેળામાં જરૂરથી પધારજો.
કેટલા વર્ષથી આવો છો અને કેવો અનુભવ?
અ, હું છેલ્લા અઢાર વર્ષથી આવું છું. આ ઓગણીસમું વર્ષ છે મારે અને ખૂબ મજા આવે છે. અહીંયા ભજનની એક મોજ છે. અ, ડાયરા તો આખું વર્ષ કરીએ છીએ, પણ અહીંયા જે સંતવાણીની જે મજા છે, સાંભળવાની મજા છે, એ કંઈક અલગ છે.
બેન, ખાસ કરીને જે યુવાનો પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છે આજનું યુવાધન, એ એવા લોકોને અને એના માતા પિતાને શું સંદેશ ખાસ આપનો?
અ, સમય પ્રમાણે સમયાંતરે પરિવર્તન થવું પણ જરૂરી છે, અ, પણ મારો એવો વિચાર છે કે અ, આજના યુવાનો, આજની જે નવી પેઢી છે, એ ધાર્મિકતા તરફ પણ ખેંચાય અને અ, ધર્મનું મહત્વ સચવાઈ રહે, આપણો સનાતન ધર્મ સચવાઈ રહે, એ આપણા આપણી પહેલી ફરજ છે. બધાને હું એ જ વિનંતી કરીશ કે આપણી આપણી સંસ્કૃતિ અને આપણો સનાતન ધર્મ જળવાઈ રહે અને સચવાઈ.